टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. દુનિયાની સૌથી પાવરફુલ ઇન્ટેલિજન્સ એજન્સીઓમાં R&AW એટલે કે રિસર્ચ એન્ડ એનાલિસિસ વિંગ સામેલ છે. વિદેશોમાં રહેતા દુશ્મનોના મનમાં R&AWનો ડર બેસી ગયો છે. આ પાવરફુલ એજન્સીની રચના પાછળ પણ એક રોમાંચક કહાની છે. આ કહાનીના કેન્દ્ર સ્થાને એક મહાનાયક છે. આજે અમે તમને એમના વિશે વિસ્તારથી વાત કરીશું. સાયબર હુમલાનો જવાબ આપવાથી લઈને આતંકવાદ વિરોધી અભિયાનો સુધી રો ભારતને સુરક્ષિત રાખવા માટે શક્ય એવા તમામ પ્રયત્નો કરે છે. આ એજન્સી ઊભી કરવાની ક્રેડિટ એક વ્યક્તિને જાય છે. આ વ્યક્તિનું નામ છે રામેશ્વરનાથ કાવ. તેમના પ્રયાસોના લીધે જ આ એજન્સી બની. તેમના જાસૂસી અભિયાનોની સફળતાનું લિસ્ટ ખાસું લાંબુ છે, જેમાં પાકિસ્તાનના ભાગલા પણ સામેલ છે. રામેશ્વરનાથ કાવને તેમના મિત્રો, સાથી અધિકારીઓ અને પરિવારજનો રામજી કહેતા હતા. તેઓ એકદમ લો પ્રોફાઇલ રહેતા હતા, બધાની વાત સાંભળતા, બધાને ઓબ્ઝર્વ કરતા રહેતા, પરંતુ પોતાના જીવનની કોઈ પણ વાત જાહેર નહોતા કરતા. તેઓ ખૂબ જ ધાર્મિક પણ હતા. તેઓ એક પણ દિવસ ધ્યાનને પૂજા કરવાનું ચૂકતા નહોતા. કાવ R&AWના ચીફ હતા. તેમની તસવીરો બહુ જ ઓછી જાહેર થઈ છે. તેઓ જાહેરમાં કોઈ નિવેદન પણ નહોતા આપતા, માત્ર ચૂપચાપ કામ કરતા હતા. તેમણે કોઈ પત્રકારને ઇન્ટરવ્યૂ પણ આપ્યો નથી. તેઓ વધારે બોલતા પણ નહોતા, પરંતુ આજે પણ એમનું કામ બોલી રહ્યું છે. કાવ મૂળે કાશ્મીરી પંડિત હતા. તેમના પૂર્વજો શ્રીનગર જિલ્લામાં રહેતા હતા. 10મી મે 1918ના દિવસે કાવનો જન્મ થયો હતો. કાવ માંડ 5 વર્ષના હતા ત્યારે આ પરિવારના માથે આફત ત્રાટકી હતી. કાવના પિતાનું 29 વર્ષની ઉંમરે નિધન થયું હતું, જેના પછી કાવ અને તેમના પરિવારજનો માટે મુશ્કેલીઓની શરૂઆત થઈ હતી. એ સમયે કાવના કાકા ત્રિલોકીનાથ બરોડામાં રહેતા હતા. તેઓ 6 વર્ષના કાવને બરોડા લઈ આવ્યા. વડોદરાનું નામ એ સમયે બરોડા હતું. કાવનું બાળપણ બરોડામાં જ પસાર થયું હતું. તેઓ બરોડા હાઈસ્કૂલમાં ભણ્યા હતા. અહીં તેઓ ગુજરાતી છોકરાઓની સાથે વાતચીત કરતા હતા, એટલે તેઓ ઝડપથી ગુજરાતી પણ શીખી ગયા. કાવનો પરિવાર બરોડાથી બનારસ શિફ્ટ થયો. જોકે અહીં તેઓ વધારે સમય સુધી ન રહ્યા. ફરી આ પરિવાર બરોડામાં રહેવા માટે આવ્યો. સ્કૂલના દિવસોમાં કાવ ખૂબ જ શરમાળ હતા. બીજા વિદ્યાર્થીઓ તેમને ખૂબ પરેશાન કરતા હતા. જેમ કે તેમની અટક કાવ હતી એટલે વિદ્યાર્થીઓ તેને કાઓ એટલે કે ગાય કહીને ચીડવતા હતા. વળી તેમનું કદ પણ મોટું હતું એટલે એને લઈને પણ તેમને ચીડવવામાં આવતા હતા.
કાવનો પરિવાર તેમના કાકાની આવક પર જ નભતો હતો. જો કે કાવના કાકાની આર્થિક હાલત ખરાબ થઈ, તેમને બિઝનેસમાં મોટું નુકસાન થયું, એટલે નવી તકોની શોધમાં આખો પરિવાર બોમ્બે શિફ્ટ થયો. અહીં પણ કાવના કાકાને બિઝનેસમાં ખૂબ નુકસાન થયું. આટલી હકીકતો કહેવા પાછળનો હેતુ એ જ છે કે કાવે બાળપણમાં ખૂબ જ મુશ્કેલીઓ વેઠી હતી. બોમ્બેમાં રામેશ્વરનાથ કાવને યોગમાં ખૂબ રસ પડ્યો. યોગના લીધે તેમણે એક ટાર્ગેટ સેટ કર્યો. ફેટમાંથી ફિટ બનવાનો આ ટાર્ગેટ હતો. ધીરે ધીરે તેઓ મેદસ્વીમાંથી ફિટ વ્યક્તિ બન્યા. અહીંથી કાવ ઉત્તર પ્રદેશ ગયા હતા, જ્યાં તેમણે લખનૌ યુનિવર્સિટીમાં એડમિશન મેળવ્યું. તેઓ અંગ્રેજી સાહિત્ય, ભારતનો ઇતિહાસ અને પર્સિયન ભાષા શીખ્યા. તેમણે પ્રાચીન ભારતના ઇતિહાસમાં સ્પેશિયલાઇઝેશન કરવાનું પણ નક્કી કર્યું હતું. વર્ષ 1939માં કાવે ઇન્ડિયન પોલીસમાં ભરતી થવા માટે લેખિત પરીક્ષા આપી. એ સમયે ભારત હજી આઝાદ નહોતું થયું. માર્ચ 1940માં લેખિત પરીક્ષાનું પરિણામ જાહેર થયું. કાવ તેમાં પાસ થયા અને તેમની ભરતી પણ થઈ. સૌથી પહેલાં તેમને મુરાદાબાદમાં પોલીસ ટ્રેનિંગ કોલેજમાં ટ્રેનિંગ માટે મોકલવામાં આવ્યા. અહીં તેમને જાસૂસીનો અનુભવ થયો. આ કોલેજમાં પ્રિન્સિપાલના અનેક બાતમીદારો હતા. એ સમયે અંગ્રેજોનું રાજ હતું, એટલે પ્રિન્સિપાલ નહોતા ઈચ્છતા કે પોલીસમાં કોઈ દેશભક્ત જોડાય. એટલે ટ્રેનિંગ માટે આવનારા બધા લોકોની તપાસ કરવામાં આવતી હતી, જેથી ખ્યાલ આવે કે એમાંથી કોઈ આઝાદી માટેની ચળવળમાં જોડાયું છે કે નહીં. 1940ના અંત સુધીમાં કાવની ટ્રેનિંગ ચાલતી રહી, જેના પછી કાવને લખીમપુર ખીરી જિલ્લાના મુખ્યાલય ખીરીમાં પોસ્ટિંગ આપવામાં આવ્યું. કાવ પોલીસ અધિકારી તરીકે કામ કરતા રહ્યા. બાદમાં ભારતને આઝાદી પણ મળી. ભારતને આઝાદી મળ્યા બાદ આઈબીમાં સુધારા કરવાની જરૂર લાગી, કેમ કે અંગ્રેજોના સમયમાં આઈબીમાં મોટા ભાગે ગોરા અંગ્રેજો અને મુસલમાનો જ કામ કરતા હતા. કાવ આઈબીમાં જોડાનારા સૌ પ્રથમ હિન્દુ અધિકારી હતા. કાવ એ સમયે પીએમ નહેરુની સુરક્ષાના ઇન્ચાર્જ પણ હતા. એ સમયે નહેરુ વારંવાર અનેક દેશોની મુલાકાતે જતા હતા. તેમના દરેક વિદેશ પ્રવાસ વખતે કાવ તેમની સાથે જ રહેતા હતા. કાવના જીવનમાં સૌથી પહેલો ખાસ કેસ કાશ્મીરી પ્રિન્સેસનો હતો, જે તેમના જીવનમાં ટર્નિંગ પોઈન્ટ પુરવાર થયો. આ કેસથી કાવને સારી રીતે જાસૂસીનો અનુભવ થયો, જેના માટે તેઓ સિંગાપોર, ઇન્ડોનેશિયા, ફિલિપાઇન્સ, હોંગકોંગ અને ચીન એમ 5 દેશોમાં ગયા. એર ઇન્ડિયાના પ્લેન ક્રેશનો આ કેસ હતો. આ પ્લેનનું નામ કાશ્મીરી પ્રિન્સેસ હતું. આ કેસે આંતરરાષ્ટ્રીય સ્તરે ખૂબ જ સનસનાટી મચાવી હતી. એ સમયે પીએમ નહેરુએ ઇન્ડોનેશિયામાં એક એફ્રો એશિયા પરિષદ યોજવાનો વિચાર કર્યો હતો. 1955માં 18થી 24 એપ્રિલની વચ્ચે આ પરિષદ યોજાવાની હતી. એ સમયે ચીનની સરકારે એર ઇન્ડિયાનું પ્લેન ભાડે લીધું હતું. એનાથી તમને સમજાય કે એ સમયે ચીનની હાલત કેવી હશે.
એર ઇન્ડિયાના આ પ્લેનમાં એના વડા જોઉ એનલઈ પણ જવાના હતા. જોઉ એનલઈની સાથે કેટલાક ટોચના અધિકારીઓ આ પ્લેનમાં ઇન્ડોનેશિયા જવાના હતા. અલબત્ત જોઉ આ પ્લેનમાં નહોતા બેઠા. કદાચ તેમને પહેલાંથી જ ખ્યાલ આવી ગયો હશે કે આ પ્લેનમાં બેસવાથી જોખમ છે. માત્ર જુનિયર સ્ટાફ અને આંતરરાષ્ટ્રીય પત્રકારો જ આ પ્લેનમાં બેઠા હતા. આ પ્લેન ઉડી રહ્યું હતું ત્યારે એમાં બોમ્બ બ્લાસ્ટ થયો હતો. આ પ્લેનના 3 ક્રૂ મેમ્બર સિવાય બીજા બધા જ લોકો માર્યા ગયા હતા. ચીનના ટોચના લીડરની હત્યાનો આ પ્રયાસ હતો, એટલે મામલો ખૂબ જ ગંભીર હતો. આ પ્લેન હોંગકોંગમાં રોકાયું હતું ત્યારે એમાં બોમ્બ પ્લાન્ટ કરવામાં આવ્યો હતો. આ પ્લેન ભારતનો હતો, એટલે સ્વાભાવિક રીતે તપાસમાં ભારત પણ જોડાયું હતું. ભારત તરફથી તપાસ કરવા માટે કાવ જોડાયા હતા. નહેરુએ જ આગ્રહ રાખ્યો હતો કે કાવ આ કેસની તપાસ કરે. આ પ્લેન ક્રેશ ખરેખર જોઉને મારી નાખવા માટેનું કાવતરું હતું, જેને કહ્યું કે આ કાવતરું તાઇવાને જ રચ્યું હતું. કાવે આ પ્લેન ક્રેશની તપાસમાં પોતાની સાથે ચંદ્રપાલ સિંહને પણ લીધા હતા. કાવ સૌથી પહેલાં જોઉ એનલઈને મળ્યા. સૌથી પહેલાં તો જોઉએ પ્લેન ક્રેશ વિશે કાવ પાસેથી માહિતી માંગી. વાતચીતમાં જોઉ કાવથી ખૂબ જ પ્રભાવિત થયા. તેમણે કાવને કહ્યું કે આ કેસની તપાસ માટે તમારે હોંગકોંગ જવું જોઈએ. હોંગકોંગમાં કાવને ખૂબ જ જોખમ હતું, કેમ કે કેટલાક લોકો નહોતા ઈચ્છતા કે જોઉની હત્યાના કાવતરાની વિગતો બહાર આવે. કાવ તો સચ્ચાઈ બહાર લાવવા માંગતા હતા, એટલે તેમના માટે ખૂબ જ મોટું જોખમ હતું. કાવ આ વાત સારી રીતે જાણતા પણ હતા, એટલે તેઓ હોટલમાંથી રાત્રે એકલા બહાર નહોતા જતા. ખાવા પીવામાં પણ ખૂબ કાળજી રાખતા હતા, જેથી તેમના ખાવા પીવામાં કોઈ ઝેર ન રેડી દે. કાવે તપાસ કરીને કેટલાક જરૂરી કાગળો મેળવ્યા. એ કાગળોને તેઓ એક બ્રીફકેસમાં જ રાખતા હતા. એ બ્રીફકેસને તેઓ એક સેકન્ડ માટે પણ પોતાનાથી દૂર નહોતા રાખતા. તેઓ બાથરૂમમાં પણ એને લઈ જતા હતા. સૂતી વખતે હંમેશા તેઓ પોતાના તકિયાની નીચે જ રાખતા હતા. આ કેસમાં તપાસ કરવી સરળ નહોતી, કેમ કે આખો કેસ અંગ્રેજો વિરુદ્ધ ચીનનો હતો. હોંગકોંગમાં બોમ્બ પ્લાન્ટ કરવામાં આવ્યો. એ સમયે હોંગકોંગ પર અંગ્રેજોનું રાજ હતું, એટલે અંગ્રેજો કહે એ જ હોંગકોંગ પોલીસ કરતી હતી. અંગ્રેજોના કહેવાથી હોંગકોંગ પોલીસ માત્ર તપાસનો ડોળ જ કરતી હતી. બલકે હોંગકોંગ પોલીસના અધિકારીઓ કાવને કહેતા હતા કે ચીન પાસેથી માહિતી લઈને અમને આપો. બીજી તરફ ભારત અને ચીન વચ્ચે એ સમયે સારા સંબંધો હતા. કાવ મુશ્કેલ પરિસ્થિતિમાં તપાસ કરીને સત્ય શોધી લાવ્યા હતા. કાવે તપાસનું તારણ જોઉને કહ્યું. તાઇવાનના નાગરિક ચૌ ચુએ પ્લેનમાં બોમ્બ મૂક્યો હતો. એ Hong Kong aircraft engineering company માટે કામ કરતો હતો. તેણે 6 લાખ હોંગકોંગ ડોલરની લાલચમાં આ બોમ્બ મૂક્યો હતો. આ કાવતરાના માસ્ટરમાઇન્ડ ચિયાંગ કેશેક હતા. ચીનમાંથી તેમને હાંકી કાઢવામાં આવ્યા હતા. તેઓ તાઇવાનના શાસક બન્યા. જોઉ એનલઈ કાવની તપાસથી ખૂબ જ પ્રભાવિત થયા. તપાસ પૂરી કરી કાવ ડિસેમ્બર 1995માં ખરા હીરોની જેમ ભારત આવ્યા. 1957 સુધીમાં કાવ તેમની કામગીરીમાં સારી રીતે સેટલ થઈ ગયા હતા. તેઓ પીએમ નહેરુની સાથે જુદા જુદા દેશોમાં જતા હતા. એ સમયે ભારત અને ચીન વચ્ચેના સંબંધો પણ સારા હતા. જોકે 1962માં સ્થિતિ બદલાઈ ગઈ. ચીને ભારત પર હુમલો કર્યો, જેના પછી કાવ માટે પણ સ્થિતિ બદલાઈ ગઈ.
જેના વિશે અમે તમને વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. 1962માં ભારત અને ચીન વચ્ચે યુદ્ધ થયું, જેમાં ભારતે પરાજયનો સામનો કરવો પડ્યો. ભારતે મનોમંથન કર્યું, જેના પછી સુરક્ષા તંત્રમાં ખાસા ફેરફારો કરવામાં આવ્યા. ઇન્ટેલિજન્સ માળખામાં ફેરફાર કરવાની જરૂરિયાત અનુભવવા આવી હતી, કેમ કે ચીનના આક્રમણ વખતે ભારત ઊંઘતું ઝડપાયું હતું. એ સમયે આઈબીમાં બે ગ્રુપ બનાવવામાં આવ્યા હતા, જેમાંથી એકનું નામ રાખવામાં આવ્યું હતું એવિએશન રિસર્ચ સેન્ટર, જ્યારે બીજા ગ્રુપનું નામ રાખવામાં આવ્યું હતું Special Frontier Force. Aviation Research સેન્ટરના વડા કાવ હતા. આ ગ્રુપનું કામ તિબેટ અને શિયાનજિયાંગ પ્રદેશમાં ઘૂસીને એની તપાસ કરવાનું હતું. મજેદાર વાત એ છે કે કાવની ટીમે તિબેટમાં જાસૂસી કરવાનું કામ મૂળ તિબેટવાસીઓને જ સોંપ્યું. આ તિબેટવાસીઓ પણ ચીનના અત્યાચારોથી કંટાળ્યા હતા, એટલે તેઓ ચીનથી મુક્તિ ઈચ્છતા હતા. કાવની ટીમે હવે અમેરિકાની એજન્સી સીઆઈએની સાથે હાથ મિલાવ્યા. ચીનના કંટ્રોલવાળા વિસ્તારોમાં જાસૂસી કરવા માટે 135 તિબેટવાસીઓને ટ્રેનિંગ આપવામાં આવી. એટલું જ નહીં, લડાકુઓને તૈયાર કરવામાં આવ્યા હતા. ટ્રેનિંગ બાદ આવા લડાકુઓને તિબેટ મોકલવામાં આવતા હતા. મુસ્તાંગમાં સીઆઈએ અને કાવની ટીમે તિબેટવાસીઓની એક ફોર્સ બનાવવા પ્રયત્નો કર્યા હતા, જેના માટે આઈબીમાં એક સ્પેશિયલ સેન્ટર શરૂ કરવામાં આવ્યું હતું. 1962માં ચીન સામેના પરાજય બાદ 1965માં ભારત અને પાકિસ્તાનની વચ્ચે 22 દિવસનું યુદ્ધ ચાલ્યું. એ સમયે ભારતની આર્થિક સ્થિતિ ખૂબ જ ખરાબ હતી. આ યુદ્ધ વખતે પણ ઇન્ટેલિજન્સ તરફથી ચૂક રહી હતી. 1965ના યુદ્ધની એક આડઅસર જોવા મળી હતી. પૂર્વ પાકિસ્તાનમાંથી લોકો અને નેતાઓ આઝાદીની માંગણી કરવા લાગ્યા હતા. એ સમયનું પૂર્વ પાકિસ્તાન એટલે કે અત્યારનું બાંગ્લાદેશ. 1967ના અંતમાં કે 1968ની શરૂઆતમાં કાવે એ સમયના પીએમ ઇન્દિરા ગાંધીને એક પત્ર લખ્યો, જેમાં લખવામાં આવ્યું કે ભારતે સ્પેશિયલાઇઝ બાહ્ય ઇન્ટેલિજન્સ એજન્સી બનાવવાની તાતી જરૂર છે. ઇન્દિરાએ કાવને કહ્યું કે આ એજન્સીનું માળખું કેવું હોવું જોઈએ એના વિશે વિગતે પ્રસ્તાવ તૈયાર કરો. કાવે નહેરુની સાથે કામ કર્યું હોવાથી ઇન્દિરાને તેમના પર ભરોસો હતો. ઇન્દિરાએ કાવને પૂરેપૂરી છૂટ આપી હતી. તેમણે માત્ર બે શરતો મૂકી હતી. પહેલી શરત એ હતી કે નવા સંગઠનમાં માત્ર આઈપીએસ અધિકારી ન હોવા જોઈએ, બલકે જુદી જુદી સર્વિસીસમાંથી અધિકારીઓ હોવા જોઈએ. બીજી શરત એ હતી કે આ એજન્સીમાં ટોચના બે અધિકારીઓની ભરતીનો અધિકાર પીએમની પાસે જ હોવો જોઈએ.
કાવે એક મહિનામાં જ એજન્સીના માળખા વિશે પ્લાન તૈયાર કર્યો. એ સમયના કેબિનેટ સેક્રેટરી ડી.જે. જોશીએ સૂચવ્યું કે આ એજન્સીનું નામ R&AW એટલે કે રિસર્ચ એન્ડ એનાલિસિસ વિંગ હોવું જોઈએ. ઇન્દિરાએ એજન્સીને અનેક અધિકારો આપ્યા હતા. મૂળ વિચાર એ જ હતો કે વહીવટી તંત્રની અડચણોના કારણે આ એજન્સીનું કોઈ કામ અટકવું ન જોઈએ. એ સમયે કાવ માટે મુશ્કેલી સર્જાઈ હતી, કેમ કે વિદેશ મંત્રાલય અને આઈબી બંને R&AWથી નારાજ હતા. આઈબીની પાસેથી વિદેશોમાં જાસૂસી કરવાનો અધિકાર છીનવી લેવામાં આવ્યો હતો. વિદેશ મંત્રાલયમાં રહેલા લોકો પણ માનવા લાગ્યા હતા કે તેમના અધિકારો પર તરાપ મારવામાં આવશે. વિદેશ મંત્રાલય અને આઈબી બંનેના અધિકારીઓએ R&AWનો એક કંટ્રોલ કરવાનો પ્રયાસ પણ કર્યો હતો. જોકે કાવે એના પ્રયાસોનો સખત વિરોધ કર્યો હતો. અત્યારે એના પરિણામો જોવા મળી રહ્યા છે. હવે કાવની કારકિર્દીમાં સૌથી ખાસ પ્રકરણ વિશે અમે વાત કરીશું. વાત 1971ના યુદ્ધની છે. 14મી જાન્યુઆરી 1971ના દિવસે કાવે ભારત સરકારને એલર્ટ કરી. તેમણે 25 પાનાની નોંધમાં લખ્યું હતું કે પૂર્વ પાકિસ્તાન એટલે કે અત્યારના બાંગ્લાદેશમાં આઝાદી માટેની માંગણી બુલંદ થઈ રહી છે, જેનાથી બીજે ધ્યાન ડાયવર્ટ કરવા માટે પાકિસ્તાન ભારત પર હુમલો કરી શકે છે. એ સમયે પૂર્વ પાકિસ્તાનમાં શેખ મુજીબુર રહેમાન લોકપ્રિય નેતા હતા. પશ્ચિમ પાકિસ્તાનના નેતા ઝુલ્ફીકાર અલીને મુજીબુરની સામે વાંધો હતો. આ સિક્રેટ નોંધમાં પાકિસ્તાનની લશ્કરી તાકાત વિશે પણ લખવામાં આવ્યું હતું. એનું સમાપન હતું કે પાકિસ્તાને 1965ના યુદ્ધ બાદથી એની લશ્કરી તાકાત વધારી છે. એ નોંધમાં લખવામાં આવ્યું હતું કે ભારતની વિરુદ્ધ ચીન અને પાકિસ્તાન હાથ મિલાવે એવી પ્રબળ સંભાવનાઓ છે. આ વાત બિલકુલ સાચી પડી. ચીને 1971ના યુદ્ધમાં સીધી રીતે હસ્તક્ષેપ નહોતો કર્યો, પરંતુ પાકિસ્તાનને સહાય કરી હતી. R&AWએ સચોટ રીતે માહિતી મેળવી હતી કે પાકિસ્તાન શક્ય બધી જગ્યાએથી સૈન્ય સામગ્રી ખરીદી રહ્યું છે. અમેરિકાએ પાકિસ્તાનને 7 B-57 bomber, 6 F-104 star fighter અને 4 P-3 એરિયોન જેટ વેચવાની ઓફર આપી હતી. એ સમયે પાકિસ્તાન અને ફ્રાન્સની વચ્ચે પણ ફાઇટર જેટ્સ માટે વાતચીત ચાલી રહી હતી. બીજી તરફ ભારત 1965ના યુદ્ધ બાદ પણ મિલિટરીના આધુનિકરણ કરવા માટે તૈયાર નહોતું. કાવની નોંધમાં લખવામાં આવ્યું હતું કે પાકિસ્તાન જમ્મુ કાશ્મીરમાં ઘૂસણખોરી કરી શકે છે. કાવની નોંધને એ સમયની સરકારે ગંભીરતાથી લીધી. એ સમયે દેશ લોકસભાની ચૂંટણી માટે સજ્જ થઈ રહ્યો હતો, એટલે સ્વાભાવિક રીતે તત્કાલીન પીએમ ઇન્દિરા ગાંધી પણ એને લઈને ખૂબ જ વ્યસ્ત હતા. કાવની નોંધથી પાકિસ્તાનની તૈયારીઓ વિશે સારી રીતે ખ્યાલ આવ્યો. ભારતને બીજો પણ એક ડર હતો. એ સમયે પાકિસ્તાનના પૂર્વ અને પશ્ચિમ ભાગ વચ્ચે આંતરિક લડાઈ ચાલી રહી હતી. એની ભારત પર અસર થશે એવો પણ ડર હતો.
કાવની નોંધને ધ્યાનમાં રાખીને ભારતે યુદ્ધ માટેની તૈયારીઓ શરૂ કરી દીધી હતી. ભારત સરકાર તરફથી મોસ્કોમાં ભારતના રાજદૂતને એક ટેલિગ્રામ મોકલવામાં આવ્યો હતો. રશિયા માટે આ સંદેશ મોકલવામાં આવ્યો હતો, જેમાં સૈન્ય સામગ્રીની વિગતો હતી. ભારત આ સૈન્ય સામગ્રી રશિયા પાસેથી ખરીદવા માંગતું હતું. આ લિસ્ટમાં ટેન્ક, ગન, વિસ્ફોટક સામગ્રી, બોમ્બર એરક્રાફ્ટ, જમીન પરથી હવામાં પ્રહાર કરી શકાય એવા હથિયારો અને ભારતના એરક્રાફ્ટ કેરિયર માટે ફાઇટર જેટ્સ સામેલ હતા. ભારત એક તરફ યુદ્ધ માટે તૈયારીઓ કરી રહ્યું હતું, તો બીજી તરફ પૂર્વ પાકિસ્તાન એટલે કે અત્યારના બાંગ્લાદેશમાં પણ અલગ જ પ્રકારની તૈયારીઓ ચાલતી હતી. અહીં તૈનાત ભારતીય ડિપ્લોમેટ્સ અને રોના જાસૂસો શેખ મુજીબુર રહેમાનની આવામી લીગની સાથે સીધા સંપર્કમાં હતા. આવામી લીગ આઝાદીની માંગણી કરવા લાગ્યું હતું. આઝાદી માટે હજારો લોકો રસ્તાઓ પર આવવા લાગ્યા હતા. એ વર્ષે 7મી માર્ચનો દિવસ ટર્નિંગ પોઈન્ટ પુરવાર થયો. એ દિવસે શેખ મુજીબુરે પૂર્વ પાકિસ્તાનના વહીવટીતંત્ર પર કંટ્રોલ કરી લીધો હતો. હવે પશ્ચિમ પાકિસ્તાન તરફથી અત્યાચારોની શરૂઆત થઈ. 25મી માર્ચ 1971ના દિવસે હજારો નિર્દોષ નાગરિકોની હત્યા કરવામાં આવી. પૂર્વ પાકિસ્તાનમાં વિદ્યાર્થી નેતાઓ, ઢાકા યુનિવર્સિટીના બૌદ્ધિકો અને આવામી લીગના સપોર્ટર્સ પર કેર વર્તાવવામાં આવ્યો હતો. માત્ર એક જ દિવસમાં લગભગ 15,000 લોકોની હત્યા કરવામાં આવી હતી. મુજીબુરની ધરપકડ કરવામાં આવી. આવામી લીગના બીજા નેતાઓ જ્યાં ને ત્યાં છુપાવા લાગ્યા હતા. કેટલાક ભાગીને ભારતમાં આવી ગયા. ઢાકા અને એની આસપાસના શહેરોમાં ખુલ્લેઆમ કતલેઆમ મચાવવામાં આવી હતી. 15,000થી વધારે ગામ અને નગરો પર વિમાનોમાંથી બોમ્બ ફેંકવામાં આવ્યા હતા. મૂળ ઈરાદો પૂર્વ પાકિસ્તાનના લોકોને ડરાવવાનો હતો, જેથી તેઓ પશ્ચિમ પાકિસ્તાનની વિરુદ્ધ કોઈ અવાજ જ ના ઉઠાવે. ખાસ કરીને હિન્દુઓને વીણી વીણીને મારી નાખવામાં આવ્યા હતા. હિન્દુ મહિલાઓ પર પાશવી રીતે બળાત્કાર કરવામાં આવ્યો હતો. 10મી એપ્રિલ 1971ના દિવસે પૂર્વ પાકિસ્તાનના નેતાઓ ભારત આવ્યા. તેઓ દિલ્હીમાં ઇન્દિરા ગાંધીને મળ્યા. નવી દિલ્હીમાં R&AW ખૂબ જ બિઝી હતું. અનેક સ્તરે કામગીરી ચાલી રહી હતી, જેમ કે પૂર્વ પાકિસ્તાન એટલે કે બાંગ્લાદેશના નેતાઓ વચ્ચે સંકલન કરવામાં આવી રહ્યું હતું. એટલું નહીં, બાંગ્લાદેશમાં લડવા માટે ફાઇટર્સ તૈયાર કરવામાં આવી રહ્યા હતા. કાવનું મુખ્ય કામ બાંગ્લાદેશની આઝાદીમાં દરેક કામ માટે યોગ્ય વ્યક્તિની શોધ કરવાનું હતું. બાંગ્લાદેશમાં ભારતના તમામ ગુપ્ત અભિયાનોના કેન્દ્ર સ્થાને કાવ જ હતા. R&AW એ સિક્રેટ ટ્રેનિંગ કેમ્પ્સમાં બાંગ્લાદેશની આઝાદી માટે લડનારાઓને ટ્રેનિંગ આપી હતી. નવેમ્બર 1971ના અંત સુધીમાં ભારતની મદદથી 83,000 લોકોને યુદ્ધની ટ્રેનિંગ આપવામાં આવી હતી. કાવની સૌથી અસરકારક કામગીરીની વાત કરીએ તો તેમણે પાકિસ્તાનની હિંમત તોડી નાખી હતી. એટલે સાયકોલોજીકલી અલગ જ લેવલનું યુદ્ધ રમાતું હતું. પૂર્વ પાકિસ્તાનમાં એટલે કે અત્યારના બાંગ્લાદેશમાં એ સમયે ખૂબ જ અત્યાચારો કરવામાં આવી રહ્યા હતા, એટલે ત્યાંથી લોકો ભાગીને ભારત આવવા લાગ્યા હતા. ઇન્દિરા ગાંધીએ એ સમયે પશ્ચિમ બંગાળ, ત્રિપુરા અને આસામમાં આંતરરાષ્ટ્રીય સરહદો ખોલી નાખી હતી. કાવ ઈચ્છતા હતા કે પૂર્વ પાકિસ્તાનમાં લોકો પર અત્યાચારો અને ત્યાંથી પલાયનના સમાચાર આખી દુનિયામાં ફેલાય.
પાકિસ્તાન અત્યાચારો કરતું હોવાની વાત બહાર આવે તો દુનિયાના દેશો તેને સાથ આપતા ખચકાટ અનુભવે. એટલે જ કાવે આંતરરાષ્ટ્રીય સરહદો ખોલવાની સલાહ ઇન્દિરા ગાંધીને આપી હતી. આ જ યુદ્ધ પહેલાં કાવે બીજી એક ચાલ ચાલી હતી. એ સમયે પાકિસ્તાનમાં આતંકવાદી સંગઠનોએ ભારતના એક પ્લેનનું અપહરણ કરવા માટે કાવતરું રચ્યું હતું. આ આતંકવાદી સંગઠનોએ ભારતમાં કેદ આતંકવાદીઓને છોડાવવા માટે આ પ્લેનનું અપહરણ કર્યું હતું. ભારતે ઈરાદાપૂર્વક એક જૂના પ્લેનનું અપહરણ થવા દીધું. એ પ્લેનમાં રહેલા ભારતીયો દેશમાં પાછા આવી જાય એની ખાતરી રાખવામાં આવી હતી. પાકિસ્તાને એ પ્લેનને પોતાને ત્યાં ઉતારવાની મંજૂરી આપી. એ પછી ભારતે પાકિસ્તાનની શરતો માનવાની ચોખ્ખી ના પાડી દીધી, જેના પછી પાકિસ્તાને એ પ્લેનને આગ લગાવી દીધી હતી. આ પ્લાન પણ કાવનો જ હતો. પાકિસ્તાને પ્લેનને આગ લગાવી દીધી એટલે ભારતે દુનિયાભરમાં આ વાત ફેલાવી, જેના આધારે ભારતે પાકિસ્તાનના વિમાનો માટે એરસ્પેસ બંધ કરી દીધી, જેથી પશ્ચિમ પાકિસ્તાનમાંથી ફાઇટર જેટ્સ દ્વારા સૈનિકો અને સૈન્ય સામગ્રીને પૂર્વ પાકિસ્તાન એટલે કે બાંગ્લાદેશમાં મોકલવા માટે ફરીને જવું પડે. એકંદરે આ યુદ્ધ વખતે કાવ અને જનરલ માણેકશો વચ્ચે ખૂબ જ સારું સંકલન હતું. આ સંકલનના કારણે જ ડિસેમ્બર 1971માં ભારતની સેનાને શાનદાર સફળતા મળી અને બાંગ્લાદેશને આઝાદી મળી. હવે કાવના બીજા એક સફળ મિશન વિશે અમે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. રામેશ્વરનાથ કાવે તેમના કાર્યકાળમાં અનેક મુશ્કેલ મિશન્સ પાર પાડ્યા. હવે કાવના વધુ એક સફળ મિશન વિશે વાત કરીશું. વાત સિક્કિમની છે. 1947માં ભારતના ભાગલા પડ્યા હતા. એ સમયે રજવાડાઓને ત્રણ વિકલ્પ આપવામાં આવતા હતા. પહેલો વિકલ્પ ભારતમાં જોડાવાનો હતો, બીજો વિકલ્પ પાકિસ્તાનમાં જોડાવાનો હતો અને ત્રીજો વિકલ્પ સ્વતંત્ર દેશ તરીકે કામ કરવાનો હતો. સિક્કિમે તો સ્વતંત્ર દેશ તરીકે પોતાનું અસ્તિત્વ ટકાવવાનું નક્કી કર્યું. સિક્કિમના આંતરિક મામલાનો અધિકાર તો સિક્કિમના રાજાને આપવામાં આવ્યો હતો. જોકે સિક્કિમનું રક્ષણ કરવાની અને વિદેશો સાથેના સંબંધોના મામલે જવાબદારી ભારતની હતી. 1960ના દશકમાં સિક્કિમના રાજા અને જનતાની વચ્ચે સીધું ઘર્ષણ થવા લાગ્યું હતું. સિક્કિમના લોકોમાં જાગૃતિ આવવા લાગી હતી. તેઓ નોટિસ કરતા હતા કે દુનિયાના અનેક દેશોમાં રાજાશાહી ખતમ થઈ રહી છે અને લોકશાહી આવી રહી છે, એટલે તેઓ પણ લોકશાહી માટે માંગણી કરવા લાગ્યા હતા. સિક્કિમના એ સમયના રાજા પાલડેન થોન્ડુપ નામગ્યાલ લોકશાહીની વિરુદ્ધમાં હતા. તેઓ સરમુખત્યાર હતા. તેઓ લોકશાહી માટે તૈયાર જ નહોતા. તેઓ પોતાની પાસે તમામ સત્તા રાખવા ઈચ્છતા હતા. એ સમયે આ રાજાએ ભારતને કહ્યું કે અમે ભૂતાનની જેમ સ્વતંત્ર દેશ બનવા માંગીએ છીએ. તેમણે એમ પણ કહ્યું કે અમે કોઈ પણ રીતે ભારત પર નિર્ભર થવા માંગતા નથી.
એ સમયના પીએમ ઇન્દિરા ગાંધી ચીનની ચાલાકી સમજતા હતા, એટલે તેઓ ભારતમાં સિક્કિમનો વિલય ઈચ્છતા હતા. તેમણે કાવને બોલાવ્યા. ઇન્દિરાએ કાવને સવાલ પૂછ્યો હતો કે શું આપણે કોઈ રીતે સિક્કિમને ભારતનો ભાગ બનાવી શકીએ છીએ? જેના પછી રો એક્ટિવ થઈ ગયું હતું. કાવે સૌથી પહેલાં તેમના વિશ્વાસુ અધિકારી પીએન બેનર્જીને બોલાવ્યા. એ સિવાય અજીતસિંહ સયાલી પણ આ ઓપરેશનનો ભાગ બન્યા. કાવે આ અધિકારીઓને કહ્યું કે પીએમ અને આપણા સિવાય કોઈને પણ આ મિશન વિશે ખ્યાલ ન હોવો જોઈએ. કાવે આ અધિકારીઓને સિક્કિમમાં લોકશાહી માટે માંગણી કરી રહેલા નેતાઓ વિશે માહિતી એકત્ર કરવા કહ્યું. આ નેતાઓ શું કરે છે, શું ખાય છે, તેમના બેંક એકાઉન્ટ્સમાં કેટલા રૂપિયા છે એ માહિતી મેળવવા પણ કહ્યું. આ નેતાઓના કેટલા લગ્નેતર સંબંધો છે એની પણ માહિતી મેળવવા કહ્યું. કાવે આ અધિકારીઓને કહ્યું કે નિષ્ઠુર, આક્રમક અને ચાલાક બનજો. સિક્કિમ કોંગ્રેસના નેતા કાજી દોરજી અને જનતા કોંગ્રેસના નેતા કેસી પ્રધાને સિક્કિમના રાજાની વિરુદ્ધમાં હાથ મિલાવ્યા. આવા માહોલમાં કલકત્તામાં અમેરિકન કોન્સ્યુલેટનો અધિકારી પીટર બુર્લે સિક્કિમના રાજાને મળવા માટે ચૂપચાપ ગંગટોક પહોંચ્યો. એ પાછો કલકત્તા જવા માટે ટ્રેનમાં બેઠો હતો. બહેરામપુર સ્ટેશન ખાતે ટ્રેન ઊભી રહી. અહીં રેલવે પોલીસ ફોર્સના કેટલાક જવાન પીટરને પકડીને ટ્રેન માસ્ટરની ઓફિસ લઈ આવ્યા. પીટરે વારંવાર તેનું આઈડી કાર્ડ બતાવ્યું. તે પોલીસને પૂછવા લાગ્યો કે શા માટે મને પકડવામાં આવ્યો છે? તેને કોઈ જવાબ ન આપવામાં આવ્યો. એક કલાક પછી પીએન બેનર્જી રૂમમાં પ્રવેશ્યા. પીએન બેનર્જીએ પીટર બુર્લેને સીધા જ સવાલ કર્યો કે બુર્લે, શું તમે સિક્કિમના રાજાને મળ્યા હતા? મિટિંગ કેવી હતી? આ સાંભળીને પીટર ખૂબ જ ડરી ગયો. તે સવાલ પૂછવા લાગ્યો કે તમે કોણ છો અને મારી પાસે શું ઈચ્છી રહ્યા છો? બેનર્જીએ કહ્યું કે મારે એટલું જ જાણવું છે કે તમે સિક્કિમના રાજાની સાથે શું ચર્ચા કરી હતી. તમે મને માહિતી આપશો એટલે હું પોતે તમને કારમાં કલકત્તા પહોંચાડીશ. બેનર્જીએ એમ પણ કહ્યું કે મને ખબર છે કે તમે સીઆઈએ માટે કામ કરો છો. હકીકતમાં પીટર બુર્લે અંડરકવર સીઆઈએ એજન્ટ હતો. બેનર્જીએ હવે પીટરને ડરાવવાનું શરૂ કર્યું. તેમણે પીટરને કહ્યું કે તે બંગાળમાં એક યુવતીનું શારીરિક શોષણ કર્યું હતું. એ યુવતી કલકત્તા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા માટે પહોંચી છે. જોકે પીટરે પોલીસને કોલ કર્યો હતો, જેના પછી એ ફરિયાદ ગાયબ થઈ ગઈ હતી. એટલું નહીં, પીટરે આ યુવતીને મોઢું બંધ રાખવા માટે ખૂબ રૂપિયા પણ આપ્યા હતા. બેનર્જીએ પીટરને કહ્યું કે આ કેસમાં તારી વિરુદ્ધ પગલાં લેવામાં આવી શકે છે. આટલું સાંભળીને પીટર રડવા લાગ્યો. એ પછી તો તે પોપટની જેમ બેનર્જીને તમામ હકીકત કહેવા લાગ્યો. પીટરે બેનર્જીને કહ્યું કે સિક્કિમના રાજા વિરોધ પ્રદર્શનોથી ગભરાઈ ગયો છે. તેઓ લોકોના વિરોધને ડામી દેવા માટે અમેરિકાની મદદ મેળવવા ઈચ્છે છે. સિક્કિમના રાજાએ પીટરને એમ પણ કહ્યું કે જો અમેરિકા મદદ નહીં કરે તો અમારી પાસે ભારતની પાસેથી મદદ માંગવા સિવાય બીજો કોઈ વિકલ્પ નહીં રહે. સીઆઈએના એજન્ટ પાસેથી માહિતી મેળવ્યા બાદ રોના અધિકારીઓ એક્શન મોડમાં આવ્યા.
RN કાવે સિક્કિમમાં લોકશાહી માટે માંગણી કરી રહેલા નેતા કાજી દોરજીને મળવા નક્કી કર્યું. દિલ્હીમાં એક ઉચ્ચસ્તરીય મિટિંગ થઈ. આ મિટિંગમાં નક્કી થયું કે સિક્કિમમાં લોકશાહી માટે જોરશોરથી આંદોલન કરવા માટે ખૂબ જ પ્રયત્નો કરવા. આંદોલનને એ સ્તરે આક્રમક બનાવી દેવાનું કે સિક્કિમના રાજાની પાસે ભારતની મદદ માંગવા સિવાય કોઈ વિકલ્પ જ ના બચે. જેની સાથે જ એવો પણ પ્રચાર કરવામાં આવ્યો હતો કે સિક્કિમનો રાજવંશ ભૂટિયા સમુદાયમાંથી આવે છે. જોકે ભૂટિયા સમુદાય તિબેટનો છે, એટલા માટે જ તેમની પાસે સિક્કિમ પર રાજ કરવા માટે કોઈ જ કાયદાકીય અધિકાર નથી. સિક્કિમમાં ભારે વિરોધ પ્રદર્શનો થવા લાગ્યા હતા. 1973ની 9મી એપ્રિલે સ્થિતિ બેકાબૂ થઈ ગઈ હતી. સિક્કિમના રાજાની પાસે સત્તાનું સુકાન ભારતને સોંપવા સિવાય કોઈ છૂટકો જ ન હતો. હવે સિક્કિમના ગાર્ડ્સ અને પોલીસે ઇન્ડિયન આર્મીની 17મી માઉન્ટેન ડિવિઝનને રિપોર્ટ કરવાનો હતો. જોકે સિક્કિમના રાજાએ સિક્કિમ ગાર્ડ્સ પરનો કંટ્રોલ હાથમાં ન લેવા માટે ઇન્દિરા ગાંધીને વિનંતી કરી. ભારત સરકાર આ શરત માનવા સંમત થઈ. આખરે કાવના પ્લાનથી સિક્કિમ ગાર્ડ્સનો પણ ભંગ થઈ ગયો હતો. આખરે 1975માં સિક્કિમ ભારતનો ભાગ બન્યો હતો. RN કાવ જેવા અધિકારીઓના લીધે જ ભારત દુશ્મનોના દાંત ખાટા કરી રહ્યું છે. ખેર, આજના ફૂલ સ્ટોપમાં આજે આટલું. નવા મુદ્દાઓ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.